શું હેડો
અલે આ શેઠે બોલાયા છે તે કોમ હું છે આજનું?
એ ખબર આમાં જઈએ તો ખબર પડે હું કોમ થાય.
શેઠને કેમ બોલાય આપણને? શું કામ પડ્યું આજે?
ખેતરમાં તો કશું બાકી તો મેક્યું નહીં આપડે.
આપણે તો કશું બાકી મૂકી છે.
કોમ તો કઈ, હા, કોમ કયું છે નહીં. આજે એવું કરવાનું છે કઈ સમજણ નહીં પડતી.
હમ
શેઠને પૂછીએ આપણે કે બોલો.
અને કાલ મેરો જોવા જવાનો એ મેરા આવશે નહીં લાગે.
બોલો શેઠ, શું કોમ હતું?
હા બોલો.
એટલે ભાઈ આપણા ઝાડ પાકી જઈએ આમ.
અરે લની નાખીએ.
હા, ક્યારે લડશો કે હળો?
લની નાખીએ. અત્યારે જ.
હે, કેટલા જણા છો તમે?
અત્યારે અત્યારે ત્રણ જણા અમે.
તો કમ્પ્લીટ કોમ કરજો.
અરે કમ્પ્લીટ.
એટલે હું ચા પાણી મોકલાવું છું, નાસ્તો બધું.
ના
હા હા, સો ટકા.
ચા પાણી નાસ્તો મોકલાવ્યો.
તો બીજા બે
દાંતેરો આલ દે, દાંતેરો માં
આ દાંતર દો.
બે ચાર દાળીઓ બીજો લઈ આવો તો ને તો પતિ જાય હાથ પૂરું કઉ છું.
હા તો મોકલાઈ દે હારો હતો દાંતર દારિયો બીજા બે ત્રણ
લેવડો તાન ચાલ લઈને હેડો.
તમે
બે ત્રણ દાળીઓ
મોકલાઈ દે બરાબર.
જો હળો, ચાલુ કરો, હળો તમે લડવાનું ચાલુ કરો.
બીજો કરી લેવો તો બે ત્રણ દાળીઓ કરી લેવો તો.
એ પછી તમે ખટકો કરો ને યાર.
હા હા યાર, આ હોય નહીં મળતા અમારે.
હા, અમે લણવા જઈએ. હાલો.
હા જાજો ચીમની છે. એટલે હા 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 ત્રણ જણા
આહા, ઝાડ તો મોટી વઢાઈ, હજી પાકવા
યાર
આ ત્રણ જણા ચા પાડા એમ હું કહું છું.
જવાની. પાકવા દીધી અત્યારે.
કાચું વાટી નખાયું છે યાર.
હા ત્રણ જણા કાના પાડા છે દસ વીઘા ઝાડ.
કરે ને બીજા કારીગર લાવીએ છે રોડો ને બધું લાવીએ છે. જો ને બીજા કારીગર છે બે ત્રણ ખોટાનો ગમતી મળે તો બે ત્રણ બીજા મજૂરો મળી જાય ને તો ભેગું પતી.
હા હા આ બધું જોહો જે નારિયેળ નહીં કરી આવતો કોઈ નહીં. હા
તો હા, નારિયેળ તો વધારે જોવો, ઝાડ તો જોવો.
આઠ ચાલુ કરી દીધું.
દાળિયો પણ કરો ના
ચાર તો હારી હોય
આ
તમે બોલતા નહીં.
જોવા દે ને.
કાચું વાટી નખાયું યાર ઓણે તો.
વઢાવું શેઠ, ખબર પડી ના.
હા હજુ પાકી નહીં, હજુ હજુ કાચું લાગે છે, હજુ પાકું લાગે છે.
હા, ત્યારે પાકું ને અડધું કાચું ને.
શું કરવાનું તાર?
હા
યાર કાચી તો લાગે થોડી પણ હવે કાચી તો લાગે બધી.
હા તો હન બોલાવો છે કે હજુ તો
તો ભાઈ,
અને કાલે નહીં ને અડધું વાંચ્યું ને પછી વરસાદ આવશે શું કરશો?
આ ધારો બોલો છે. શેઠને કહેવું કે ભાઈ અંધારું થયું, બરાબર હાથ બરોબર અંધારો છે.
વરસાદ થોડું પછી
હમ
અમે તો કાપખાન ચાલુ કરી છે લણવાનું.
જો તો ખરા. હા હા વાદળી જો, વાદળી તો જો.
ભાઈ આગાહી આવી અંબા
કરે
હા
અંબાલાલે આગાહી આલેલી ભાઈ.
અંબાલાલની આગાહી થાય.
બાઈ બાઈ એકવી બાઈ ત્રેવીસ ચોવીસ તો ત્રણ દાય તો આગાહી આલેલી.
વાદળીને આવવાનું તો બધું આ બધું.
એક કોમ કરો આપડે,
નોર તો બાર નવરાત્રી આવે છે
હા
ફોન કરો, ફોન.
હોભળ્યું?
હવે
તાણ જો ને
પાણી પાણી લઈને આવો શેઠ ને કે શું
કરી ગાબા દો.
પોણી બોણી લઈને આવીને
કરો છો?
કોઈ પણ લા છે.
છે પછી આપડે વાત કરીએ.
બોલો ભાઈ, શું થયું?
હા ઝાડ કાચી બુઓ પાડ કે ઝાડ
ગામમાં તો શું બાકી છે
આ કાચી બાકી તો લણી નાખો ને યાર.
કાચી છે ને.
પણ
પલળીએ હવે ખોટું આપડે.
કે
વરસાદ થોડું પલળી જાય બધું.
અરે હું ચા નાસ્તો મોકલાવું છું યાર.
એમ નહીં પણ આ બધું
હા, તમે રમેશલાલ ને મોકલો હેડો તાને, મેં એટલી વાર પછી કોમ ચાલુ કરી દઈએ ને.
હા તે મોકલાવતા કોમ ચાલુ કરો હેડો.
હા,
હમ
એમ નહીં વરસાદ તો જો
હજી આયા નહીં, ચાર પોણી કરવા માંડ્યા.
આ ચા તો પીવો પડે યાર.
વરસાદ આવું આવું થઈ રહ્યું છે બધું પલાળી તો શું કરશો ઝાડને બહાર?
એ બધું હો પલળતું મારું તારું અમારું તમારું.
હા અમારું બગડે, અમારું જ બગડવાનું છે ને.
હા તો તે ચાલુ કરાવ.
હા હા
રાવ રાવ રાવ.
હા, તમે ચા પાણી લેતા આવડો.
અમે લડી નાખીએ.
ચા પાણી લઈને આવજો
હા, ચા પાણી નાસ્તો મોકલાવીએ છીએ.
હા રમેશભાઈ ચા ના પાણી થોડો નાસ્તો લેતા આવજો.
ને અમે લણવાનું ચાલુ રાખીએ. હાલો.
નાસ્તો તો પછી
હા હેલો ફટાફટ પાવેલો આપણો
હા નાસ્તો બધું લાવીએ.
હા, પાણી તો લાવજો,
ચા તો આપડે
લઈ નાખો.
નાસ્તો નહીં લાવો હમણો.
હા ચોક્કસ હે.
અરે હોટલે જઈશું, હોટલે
હા
હા,
હોટલે જઈને પીશું નાસ્તો તો
ના તો હા બધો.
નાસ્તો ને ચાનો બધું છે ને તો ઓટોમેટિક રહે છે.
હા હા, આ બધું
ચા પાણી ઠંડા પીણા બધું અંદર તો.
પેલો કહણો વ્યવસ્થિત યાર,
હા, એક કોમ કરો લે.
હા
આ શેઠા તો ભજીયો ખવડાવવાના છે.
કહણો નો કહણો
શેઠને કેવું છે ગોટા લાવજો નાસ્તામાં,
હા, ભજીયો ખવડાવવાના છે. શેઠ હેડો.
ઝાલામાં ભજીયા લેતા આવજો.
ગોટા મગાવો ગોટા શેઠને કે આપજો.
આપણો કહણો રે યાર. તમે છો હોય કશું છે
હા હા, એ બધું હવે હંકાત જ લેવું પડશે ને. એક બાજુ લઈએ તો એક બાજુ ડાયરેક્ટ લઈ લઈએ ને એમ કહું છું.
લેવા માંડો.
એ થોડું હતું ભાઈ, પેલા એના જેવું થાય, નાતરિયા જેવું.
હું ભત્રીજા મોકલું છું, ચા પાણી કરે લઈ.
હા હા
હા, મોકલો ફટાફટ.
એ મોકલો તમારા ભત્રીજા હાલો, ગોટા મોકલાવજો નાસ્તામાં.
હમ ના બે કોથળીઓ મંગાવો તો.
અરે ગોટા બોટા તો ગોટા મગાલે મગાલે ને
હા રમેશભાઈ, ના બે કોથળીઓ લઈ આવો. તો નહીં તો
દારૂ ની મારું હારું મને ભાગ મને મને છૂટો કરજો અમય ભાઈ.
બધું તો કોમ સારું થઈ.
આ ભાગ પરવાની રાખ્યો છે, ભાગ પરવાની રાખ્યો, મને કાઢજે આવડા.
બે કોથળીઓ ખબર ના પડે, ચા લઈને આવતા હતો તો કોથળી લઈને આવતા રહો તમે.
લેતો આવતા
હા ભાઈ ચેતનભાઈ,
હમ લેતા આવો.
કોથળી લાવી દો બે દારૂની
બે કોથળીઓ કરીને લેતા આવો.
હા હા, બે પોટલી લેતા આવો.
એ ડોહા
લેતા આવો ને. હા, રહેવા દે પાછું હવે પાછું ના તકલીફ
હા, કોમ ચાલુ.
હમ અરે આ ઢગલો થઈ ગયો.
કરજો પાછું હવે બધું બાપુ. આ પાણી માં પીવું કરો, પાણી માં પીવો તમે.
હા, પાણી લાવે ભાઈ લઈને બીજું કોઈ શું લાવે?
અરે આ પાણી પાણી પીવો.
મસાલા મસાલા
એ તો લાવીએ હશે મસ્ત ચા પાણી બધું બાકી જ હજુ તો બધું કરીએ છે હવે બરાબર.
મસાલા લાવે. બહુ કંજૂસ અમારા માલિક કોમ કહે આટલું જોવાનું, આ જોવાનું, તે જોવાનું કરી આખો દાડો બસ. કોમમાં જાવ તો હક નહીં કોક લેવા. હમ
વરસાદ અંધારા જો ને બધા ચારે બાજુ વરસાદ બસ
પાણી પાણી પીવો ભાઈ,
હા હા, વરસાદ આવે છે.
નકરો અંધાર અંધાર કરે છે.
આ લાણીનું નાખવાનું ચોક્યો હળો બધું.
એ વાત બાબા તકલીફ જ છે બધી.
હા, આ પલાળ્યા તો પછી નુકસાન તો આપણા માલિકને જ થવાનું છે ને.
હા, એ વાત તમારી બરાબર.
હમ કીધું ખરો ચાલુ કરી દે, હતો નહીં પત પડતા પડતા પૂરું કરવાનું છે. હા કોમનું કાકા મેલો આનો
એ સગણિયા પાણી પી, બોલ બોલ કર્યા કર.
પાણી પી રે, પાણી પી.
એક બાજુ મને મેલો.
હા, પાણી તો સારું છે ભાઈ, ટોપરા જેવું ચોકથી શેઠે મોકલ્યું છે પણ. હા, પાણી જોડે હતું.
તમે જે આમાં થોડી વાર રહીને પછી આપણે ખાવાનું બનાવો.
હા હા
શેઠને કે લણાઈ ગયું ભાઈ, હવે શું છે કે હવે
શેઠને કયો ફોન કરીને કે ટ્રેક્ટર વાળા કયો ઠેસર બેસર લઈને આવી જાય પછી
હા, કઈ કઈ યાર કહી દો.
હા
નક ઝાડ પલરી. અંબાલાલ કાકા આગાહી આલી છે.
ના ના, એ વાત અમને આગાહી પાડે પડે જ અંબાલાલ.
ઓવા
બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ટ્રેક્ટર બેક્ટર સગવડ કરો આપડે, ટ્રેક્ટર બધું ભરીને લઈ લઈએ.
આ ગાડીઓ ના પેલા લેબડા તો નાખો ભાઈ.
હા
હા,
એમના તમે લઈ લે.
બહુ છે હાથ પૂરો આવે તો મેન્યુ લાઈન ચોખ્ખું ભાવ.
હાલો, થોડું થોડું
કાકા હાથ ટેકો નહીં ભાઈ.
આજનું ઠેકવાનું નહીં.
હા, તો નાખ્યા પેલી ચિકન ફોટે ફોટે બધી
આપા મંદિર છે ને મંદિર
હા,
એ નાખ્યો.
ઈકન ઢગલો કરો એટલે પૂરા ગોહ વાળા ના થાય.
ઢગલો કરો. હા, સેવા પાણી બાણી પીઓ, બેહો કરી કવ. હવે આટલું રહ્યું, હોચે હમણાં એનું પૂરું કરી દઈએ, બરોબર ને?
હા, પણ શેઠને કે એટલે ઠેસર લાવી દી.
સ્ટેશન લાવો શેઠને કે.
હા, તે તો પણ આપણે આપશી ક્યાંથી ક્યાંથી આવે એટલે કહું ટીચર મંગાવીએ, બરોબર.
હા હા, શેઠને બોલાવો.
આજના નાનો નાનો ખાટલો કરી નાખીએ, બધું એ કરી.
થાકી ગયા મજૂર ટાઈમ ને કોમ કેટલું.
જોઈએ પેલા આપણે રમેશ બી જોઈએ
રમેશભાઈ શેઠ બી થઈ ગયા છે.
અરે કદાચ શેઠ હા તો મને તમે કઈ બધી ખબર પડતી મને તો કરીએ છે ઘરે ચા પાણી ને ઠંડા તો.
ફોન મોકલવાના તો અમને. હા, એ એટલું એટલું ગોઠવતા આવે આવે તો શેઠ આવો તો સુધી એમ કહું.
હા, એ તો શેઠ આગા પાછા થાય ને ભાઈ, બધું કરીએ છે હજુ આમાં શેઠ આગા પાછા ને બધું કરીએ ભાઈ.
હા, એ અમે શેઠ ના આવે તો ઘેર લઈ જાઓ કે બા બોલાવી છે એમ કઈ મોકલી દો ઘેર.
એમ કરું નહીં,
હા, એમ કે બા બોલાવી છે કે જો.
હું પર વર્તો પાછો લેતો આવો એટલે લેતો આવું.
હા હા, તમે એકલા પાછા આવો ને એકથી લેતા આવો.
ચોક્કસ ચોક્કસ. હા હા, લે
હવ
તો કોમ કરો,
હા, બોલો, આમાં શું કર્યું છે આપણે?
લે, આપડે થઈ ગયું મગરા
આ કલ્લા ભલ્લે હેડો ભાઈ.
ચાલો, બાજુ નાખો, લેબડી લેતા
ટ્રેક્ટર ની સગવડ કરી દો. હા, તમે બે આ બધું પાણી.
હા, આ ભલ્લે ધારિયો લઈ લે, ધારિયો લઈ લે.
લઈ લે ભાઈ.
ઓહો, શેઠે શીખર રિકન બે રહ્યા છે, ચો બે રહ્યા છે?
બોલો.
ઓહો,
હા, આવી જાય છે શેઠ, આવી જાય, લેડો જોઈ લો.
આયા આયા આયા, બરાબર છે.
બરોબર નંબર
શેઠ ટ્રેક્ટર બેક્ટર કીધું,
નાખવાનું બધું
ચમ ભાઈ ટ્રેક્ટર શું કરવું છે? હજી તો બધું ઊભું છે, દેખાતું નહીં આટલી બધી
ધારિયો કાઢવો પડે ને.
મારું કેવું છે, આટલું કાઢી દે, કાઢ નાખીએ ને
કહાણી યાર.
હા, જેટલું લડી
હું કાઢી
કહું છું, કાઢ નાખ્યો.
એટલું કાઢી નાખજે,
નાખીએ, કાલ કાલ કરી વરસાદ આવશે તો મારે શું કરવાનું?
એ વરસાદ આવે એટલે તો કહીએ કાઢ નાખીએ ખેતરમાં, એમ હું કઉ છું.
તો પછી યાર હા,
એ પેલા પેલા કાઢી આટલું જેટલું થઈ જાય કરવાનું.
હા,
તમને આ બે કલાક નહીં દે હજી.
જેટલું કોમ છે એટલું ચોખ્ખું કરી નાખજે.
પણ ભાઈ વરસાદ આવે એ પલળ છે ને પેલું એ પલળ છે,
ઓહો,
પલાળવા દે ને પણ ઓ ઢગલો કરો મંદિરભાઈ.
એમ કઉ છું હું. તમે મેન્યુ મંગાવો સમજો.
હા, આ બધું લઈ લઈએ અમે ભાઈ.
હા, તો મેન્યુ આવી ગયું છે.
લડો, હા હેડો,
હા, તો બધો વાંધો નહીં તાર.
મંદિરે ઢગલો કરી હાલો,
મેન્યુ પકડો હેડો.
પેલી બાજુ મંદિર પાછળ લે, લઈ લે હાલો બધું.
મંદિરે ઢગલો કરી હાલો. લઈ લે ભાઈ, લઈ લે હાલો.
લઈ લો બધું બધું.
એનો અમાર આ નહીં મની આડું હોવા
હા, હોય વાત બસ
શેઠ નહીં મળે
પલાને રામ છે.
કરીએ સગવડ ને તમે તો શાંતિથી આ બાજુ બેહો, બરાબર.
ચિલોડા, બરોબર. ભાજીયાની ધમાલ અમારા ભાગ પૂરા થાય છે, પણ હમણાં અમારા મિત્રો જોવો એવા માટે કોક તો કહેવું પડશે કે ભાઈ અમને આગળ સપોર્ટ કરજો તમે, આવો ને આગળ અમે વધીએ, બરોબર. આ રીતે સપોર્ટ કરજો ને એક મનોરંજન માટે ચેનલ બનાવી હતી અમે. અમારે ભાઈ બાપા તમે જુઓ તો અમારે આગળ હેડવાનું થાય બધા.
અને હજી હજી સારા સારા વિડીયો આવશે અમારા.
હમ આ શરૂઆત છે તો જો અમારી, પણ હા, સમાજ સુધારક માટે છે બધું.
સ્ટાર્ટિંગ થાય છે આપણું, સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ થાય છે આપણું, બરાબર.
સ્ટાર્ટિંગ છે તો સમાજ સુધારક માટે બધું છે.
આના કરતા અમે આગળ ધીરે ધીરે આવીશું, બરાબર.
આમાં જેમ તમે વધારજો છો એમ અમારે બનાવવાની મજા આવશે
હા, એમ બનાવવાની મજા આવે
તમે જેટલા અમને સપોર્ટ કરશો એટલી અમને આનંદ થશે
હા, આનંદ મનોરંજન અમારે સારું થાય છે.
અને કામ કરવાની આમ જાગૃતિ રહેશે, બરાબર.
અને અમારા કામ કરવાનો બહુ ઉત્સાહ જાગશે અમારા
હા, ઉત્સવ
ઉત્સાહ જાગે.
ભાઈ.
જાગશે,
તમે જેટલી વધારજો છો એટલું અમારે કામ કરવાની મજા આવશે અમને એમ.
મજા આવશે, બરાબર.
જય.
અમારો મુખ્ય આશય સામાજિક જાગૃતિ સાથે મનોરંજનનો છે અને આ મનોરંજન ચેનલ છે.
હમ
સબ બધા એને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો
લાઈક
લાઈક કરજો.
અને એમને સપોર્ટ કરજો.
કરજો અને શેર કરજો.
અને સારા સારા વિડીયો આવશે અમારા.
જય ગોગા મહારાજ, ગોગા
હમ.
જય ગોગા.
મહારાજ.
જય.